નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, service Book એક સરકારી કર્મચારી માટે ખૂબ જ મહત્વનો દસ્તાવેજ સાબિત થાય છે. જ્યારે તે નોકરીમાં જોડાય છે અને જ્યારે તે પોતાને વય નિવૃત્ત અથવા તો સ્વૈચ્છિક નિવૃત્ત થાય છે ત્યાં સુધી તે આ સર્વિસ બુકમાં તમામ નોંધ તેમાં કરવામાં આવતી હોય છે જે તે કર્મચારીઓની. તો તેને લઈને આજનો વીડિયો છે, જેમાં આપણે ટૂંકમાં સમજશું કે તે સર્વિસ બુકમાં કઈ કઈ નોંધ કરવામાં આવે છે અને તેમાં કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે. ત્યારબાદ આપણે વિસ્તારથી સમજશું કે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ છે, કઈ કઈ નોંધ છે તે કરવામાં આવે છે અને તે નોંધ માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. તો આજનો વીડિયો છે એ પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી સેવા પોથીને લઈને મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, પેન્શનને લગતા અને સર્વિસ બુકને લગતા ઘણા બધા વીડિયો મેં બનાવી દીધા છે, જે તમને પ્લેલિસ્ટમાં જોવા મળશે. તે પ્લેલિસ્ટની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. હવે આજના વિડીયોની વાત કરીએ તો જ્યારે સેવા પોથીમાં નોંધ થાય છે ત્યારે તેના નોંધ એક આધાર પુરાવા સાથે થાય છે, જેને ડોક્યુમેન્ટ્સ છે તે જરૂરી હોય છે. તો કયા કયા ડોક્યુમેન્ટ્સ કઈ નોંધ માટે જરૂરી છે તેનો ટૂંકમાં આપણે પરિચય મેળવી લઈએ. તો તમારી સામે એક પત્રક છે તે આવી રહ્યું હશે કે જે શિક્ષક જ્યોતમાં આપવામાં આવેલું હતું તે તમે જોઈ શકો છો, જેમાં જેમાં એક બાજુ સેવા પોથીમાં નોંધ અને બીજી બાજુ નોંધ પાડવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સનું લિસ્ટ આવી રહ્યું હશે. જેમાં સૌથી પહેલી નોંધ આપણી પડે છે કે નિમણૂક નોંધ. જ્યારે આપણે સરકારી કર્મચારી તરીકે જ્યારે નોકરીમાં જોડાઈએ છીએ ત્યારે પહેલી નોંધ પડે છે નિમણૂક નોંધ, જેમાં નિમણૂક ઓર્ડર અને હાજર રિપોર્ટની જરૂર પડે છે. ત્યારબાદ જન્મ તારીખની ખરાઈ અંગે નોંધ પડે છે, જેમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જરૂરી હોય છે. ત્રીજી નોંધ હોય છે જે મેડિકલ ફિટનેસ નોંધ, જેમાં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ ઓરિજિનલ જરૂર પડે છે, જે આપણે સરકારી દવાખાને જઈ અને આપણા બોડીનું ચેકઅપ કરાવવાનું હોય છે. તમામ પ્રકારનો ચેકઅપ થઈ ગયા બાદ જે ઓફિસર હોય છે તે એક સર્ટિફિકેટ આપે છે, જે ઓરિજિનલ આપણે સર્વિસ નોંધમાં આપવાનું હોય છે. ત્યારબાદ ચોથી નોંધ છે તે તમે જોઈ શકો છો કે સીસીસી પરીક્ષા નોંધ. ત્યારબાદ હિન્દી મુક્તિ માટેની નોંધ આપવામાં આવે છે. કાયમી થયાની નોંધથી લઈ એલટીસી નોંધ સુધીની તેમાં આપણે વિગત ભરવાની હોય છે, જેમાં તમામ રજાઓ, વળતર રજાઓ કેટલી લીધેલી છે, બદલી કેટલી કરેલી છે, તે તમામ નોંધ છે. તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે તેની માહિતી તમે અહીંયા જોઈ શકો છો. તો ત્યારબાદ એક નીચે નોંધ આપવામાં આવી છે કે જે શિક્ષકને નોંધ બાકી હોય તે જ ડોક્યુમેન્ટ્સ ગ્રુપ શાળા આચાર્ય એટલે કે પે સેન્ટર આચાર્ય મારફત રજૂ કરવા અને નોંધ હોય અને સહી બાકી હોય તો તે હાલના અધિકારી ડેટેડ સાઇન કરી એપ્રુવલ કરી શકશે.
તો મિત્રો, આ હતા ટૂંકમાં પરિચય કે કઈ કઈ નોંધ છે તે જરૂરી છે, મુખ્ય મુખ્ય નોંધની વિગત આપેલી છે અને તેના ડોક્યુમેન્ટ્સ ક્યાં છે તે જોયું. હવે આપણે વિસ્તારથી જોઈએ કે જેમાં આઠ વિભાગોનો સમાવેશ કરવામાં આવેલો છે, તે તમામ આપણે વિભાગ અહીંયા સમજીએ. મિત્રો, આ પીડીએફમાં ટોટલ આઠ વિભાગમાં સેવા પોથીની નોંધ વિભાજિત કરવામાં આવેલી છે, જેમાંથી પહેલો વિભાગ આપણે જોઈ રહ્યા છે જે સામાન્ય બાબતોને લઈને છે, તે તમે અહીંયા વાંચી શકો છો. જે તમામ સામાન્ય બાબતો જે નોંધ કરવાની હોય છે સેવા પોથીમાં, તે નોંધ કયા આધાર પુરાવા સાથે કરવાની તેની અહીંયા વિગત આપવામાં આવેલી છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે સેવા પોથી વિભાગ બે, જેમાં સેવા વિષયક બાબતો તેની ચર્ચા કરવામાં આવેલી છે. સેવા પોથીમાં તબીબી તપાસની નોંધ કરવાની થાય છે તે અહીંયા જોઈ શકો છો. કર્મચારીઓના રેકોર્ડની જાળવણી, સેવા પત્રકની જાળવણી, સેવા પોથીમાં પ્રસંગોની તથા જન્મ તારીખની નોંધ કરવાની પદ્ધતિ આપવામાં આવેલી છે. જન્મ તારીખની નોંધ કઈ રીતે કરવી તેની સૂચનાઓ અહીંયા આપવામાં આવેલી છે. હવે વિભાગ નંબર ત્રણ છે પેન્શન વિષયક બાબતો, જે પણ ખૂબ જ જરૂરી હોય છે, જેમાં સેવા પોથી સાથે રાખવાના મહત્વના દસ્તાવેજો, પેન્શન પેન્શન પેપર્સના નીચેના મુદ્દાઓની ચુસ્તપણે અમલવારી કરવી. વિભાગ ચાર છે લીવ એકાઉન્ટ વિશે, એટલે કે રજા હિસાબ વિશે, જેવા જેમાં સેવા પોથીમાં રજા હિસાબ આપવા, વેકેશન સ્ટાફ માટે પ્રાપ્ત રજાનું રોકડમાં રૂપાંતર કરવા માટેની જે પ્રોસિજર હોય છે, જે ગણતરી હોય છે, જેના આધાર પુરાવા સાથે અહીંયા નોંધ આપવામાં આવેલી છે. વિભાગ પાંચ છે ડુપ્લિકેટ સેવા પોથી, જેની નોંધ પણ અહીંયા આપવામાં આવેલી છે, જેના આધાર પુરાવા ક્યાં જરૂરી છે. વિભાગ છ છે સેવા પોથીમાં કરવાની વિવિધ પ્રકારની નોંધોની યાદી, જેમાં સેવા પોથી જેમાં સેવા પોથીમાં કરવી જોઈતી કેટલીક નોંધોની યાદી, જેમાં નિમણૂકની નોંધ, ઇજાફા નોંધ, મેડિકલ ફિટનેસની નોંધ, તબીબી ભથ્થા વિકલ્પ નોંધ, પગાર બિલ કોડ નંબર, જૂથ વીમા યોજનામાં જોડાય ત્યારે વારસ નિયુક્તિની નોંધ, કાયમી કર્યાની નોંધ, સરકારશ્રી દ્વારા પગાર સુધારણા કરવામાં આવે ત્યારે વખતો વખતની નોંધ, જૂથ વીમા પ્રીમિયમ કપાતની નોંધ, GPF કે સીપીએફ નંબર ફાળવ્યાની નોંધ જેવી તમામ જે જરૂરી નોંધ હોય છે જેના જેની તમામ માહિતી તમે અહીંયા જોઈ શકો છો. હવે વિભાગ નંબર સાત છે વિવિધ નોંધોના નમૂના, જે અહીં આપવામાં આવેલા છે. મેડિકલ વિકલ્પ, વાર્ષિક ઇજાફા વખતે, જૂથ વીમા પ્રીમિયમ કપાત વખતે એલટીસી ભોગવ્યાની નોંધ, પગાર તફાવતના હપ્તાની નોંધ, રજા ભોગવ્યાની નોંધ, રૂપાંતરિત રજા ભોગવ્યાની તારીખ, નિવૃત્ત થતા કર્મચારી માટેની એન્ટ્રી, જે તમામ પ્રમાણપત્ર છે, રજા હિસાબ પત્રકમાં આપવાનું પ્રમાણ છે, તમામ જે જરૂરી નોંધ છે તે તમે જોઈ શકો છો. અને છેલ્લો વિભાગ છે વિવિધ ઠરાવો, પરિપત્રોના આધારો. તો ક્યાં જો કઈ જોગવાઈ માટે કયો આધાર જરૂરી છે તેની વાત અહીંયા કરવામાં આવેલી છે. તો મિત્રો, આ જે તૈયાર કરનાર જે સાહેબ છે તેનો હું ધન્યવાદ અહીંયા કરવા માંગીશ. તો મિત્રો, આ જે નોંધ છે તે તમે વાંચી શકો છો. જે તમામ જરૂરી નોંધ છે તે આપણે અહીંયા જોઈ. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ ખાસ સેવા પોથીમાં નોંધને લઈને હતો. તો જે શરૂઆતમાં આપણે પત્રક જોયું તે અને પીડીએફ સ્વરૂપે જે આપણે વિસ્તારથી માહિતી મેળવી તે બંને પત્રકો જે બંને પીડીએફ છે નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી ક્લિક કરી તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.